કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સરહદી રેન્જના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમારના અધ્યક્ષસ્થાને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા વ્યાજખોરીના દૂષણને નાબૂદ કરવા તથા રાષ્ટ્રીયકૃત અને સહકારી બેંકોના પ્રતિનિધિઓ તથા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ તથા જિલ્લાના લોન સહાય આપતા અન્ય સરકારી વિભાગોના પ્રતિનિધિઓની હાજરીમાં સામાન્ય પ્રજાજનોને વ્યાજબી દરે સરળતાથી લોન ધિરાણ મળી રહે અને પ્રજાજનોને મદદરૂપ થવાના હેતુ સાથે તાલીમ ભવન, ભુજ ખાતે ગઈકાલે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ બે ગુનાઓ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં નાયબ પોલીસ અધિક્ષક આર.ડી. જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક એ.આર. જનકાત તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચોવટિયા તથા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા 250 જેટલા પ્રજાજનો હાજર રહ્યા હતા અને વ્યાજખોરો દ્વારા પોતાને પડતી તકલીફો બાબતે લેખિત તથા મૌખિક રજૂઆતો કરી હતી. જે રજૂઆતો અંગે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવી વ્યાજખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અરજદારોને ન્યાય અપાવવા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારે તમામ થાણા અધિકારીઓને સૂચના આપી હતી. આ અનુસંધાને ઉપસ્થિત નાયબ પોલીસ અધિક્ષકોએ આ લોકદરબારમાં જે અરજદારોએ લેખિત તથા મૌખિક રજૂઆતો કરી છે, તેઓનો તાત્કાલિક ધોરણે થાણા અધિકારીઓ દ્વારા સંપર્ક કરી તેઓની રજૂઆતો બાબતે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવા સૂચના અને માર્ગદર્શન આપતા, જે આધારે તરત જ અરજદારોનો સંપર્ક કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવામાં આવી હતી. વ્યાજખોરો દ્વારા કોઈ જાહેર જનતાને કોઈ હેરાનગતિ કે પરેશાની થતી હોય તો, વ્યાજખોરો દ્વારા ધાકધમકી મળતી હોય તો કોઈ પણ જાતના સંકોચ કે ડર વિના નજીકના પોલીસ સ્ટેશન તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ ભુજનો સંપર્ક કરવા જાહેર અપીલ કરવામાં આવી છે.
મારું નામ દુઆ મેહુલકુમાર હરેશભાઈ, ગામ માનુકાથી આવ્યો છું. આજે લોકસભા ભુજ ખાતે તાલીમ ભવન ખાતે અમે રજૂઆત માટે આવેલા હતા. ગઈ 2022, ગત વર્ષે 2022એ ઇનલાઇટન વર્લ્ડ નામની કંપની વંદના અજમલ સોલંકી ને ગાંધીધામના અમર કાંતિલાલ મકવાણા, એ બે ઇનલાઇટન વર્લ્ડ નામની કંપની એક ઊભી કરેલી હતી. એમાં મારા દાદીમાં રિટાયરમેન્ટ, પીડબ્લ્યુ રિટાયરમેન્ટ હતા અને રિટાયરમેન્ટ થઈ અને એ પોતાના જે જીવનની મૂડી હતી એમાં એ લોકોએ એમને વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી હતી. ને એનાથી પહેલા 8-10 મહિના પહેલા માનુકા પોલીસ સ્ટેશને પહેલા ખીમજી ભાણજીભાઈ માતંગ, એમની પણ ફરિયાદ દાખલ થયેલી હતી 1 કરોડ ને 38 લાખની. પણ છતાં કોઈ પણ પોલીસ દ્વારા એવું કાર્ય કરવામાં નથી આવેલું કે આગળ અમને ન્યાય મળે કે આગળ એમની કાર્યકાળ શું છે, કેવી રીતના ચાલી રહે છે. પણ કોઈ પણ હજી સુધી અમને ધીમી ગતિએ એમની પ્રોસેસ થાય છે, કોઈ પણ આગળ કાર્યવાહી થયેલ નથી હજી પણ. 21 લાખ રૂપિયા અમારા હતા અને એમાંથી 21 લાખ હતા, એમાંથી સહાયક થઈને ટોટલ અમારા 33 લાખ રૂપિયા થાય છે. અને ગત એનાથી પહેલા ફરિયાદ થયેલી હતી ત્યારે 1 કરોડ અને 38 લાખની પહેલા ફરિયાદ થયેલી હતી. હવે અમારી એક જ માંગણી છે કે જે લોકો આજે ફરાર થઈને ફરે છે એના ઉપર કોઈ જાતનો પોલીસ દ્વારા મીઠી નજર રાખવામાં આવેલી છે, શું કારણ છે એમનું, અમને એ જાણવું છે બસ. એમણે પોલીસ દ્વારા કેમ એટલો ટાઈમ આપવામાં આવે છે કે એમને પોતાના જે ડોક્યુમેન્ટ છે એને છુપાવી શકે છે, સંકલી શકે છે અને પોતાની જે ઓફિસ છે, જે ઇનલાઇટન વેબ નામની કંપની હતી, એમાં પર કોઈ સીલ કરેલી નથી. એવો શું પોલીસ દ્વારા એમના ઉપર મીઠી નજર રાખવામાં આવે છે? હા, અમને અમારી રજૂઆત એ જ એક જ હતી કે સાહેબ, જે જે અમારા સાથે જે આવી રીતના છેતરપિંડી થયેલી છે, અમને એક જ માંગ છે, અમને જલ્દીથી જલ્દી ન્યાય મળે.
આજે જે ગેરકાયદેસર નાણાં દેનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે અને એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે. હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું. રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે.
Bureau report, Kabir news, Kutch.